દ્વારા હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરાયું છે. 7મી જાન્યુઆરી એક દિવસના સામૈયામાં દેશ વિદેશના લાખો હરિભક્તો આ યુવા મહોત્સવના સહભાગી બનશે. યુવાઓમાં ચેતના જાગે, યુવાઓ વ્યસન મુક્ત થાય તેવા હેતુ સાથે હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવ દરમિયાન 2 લાખ દીવડાની મહાઆરતી કરવામાં આવશે અને સાચી પ્રભુ ભક્તિ, ગુરુ ભક્તિ અને રાષ્ટ્રભક્તિના દર્શન પણ કરાવાશે.
સ્વામીજીની અનુવૃત્તિની ભક્તિની કન્ટિન્યુટી માટે આ વખતે 7મી જાન્યુઆરીએ ઓગણજ સર્કલ પાસે અમે હરિપ્રબોધમ યુવા મહોત્સવ ઉજવી રહ્યા છે. યુવા સમાજની સાચી સેવા ભક્તિ થાય, યુવા સમાજના જીવનમાં પ્રભુભક્તિ, ગુરુભક્તિ અને રાષ્ટ્રભક્તિનો સુભગ સમન્વય થાય એ મંગલકારી ભાવનાથી આ સમય ઉજવી રહ્યા છે.
તો અયોધ્યામાં રામલલ્લાના બિરાજમાનની પૂર્વ સંધ્યાએ હરિપ્રબોધમ યુવા મહોત્સવમાં 2 લાખ ભક્તો સામૂહિક હનુમાન ચાલીસાના પાઠ પણ કરશે. સાથે જ પાદુકા પૂજનનો પણ મહાકાર્યક્રમ યોજાશે. તો હરિપ્રબોધમ યુવા મહોત્સવ દરમિયાન 1 લાખ ભક્તો વૃક્ષારોપણ અને તેના જતનનો સંકલ્પ લેશે. એટલું જ નહીં, અંગદાન અને રક્તદાનનો અહીં સંકલ્પ લેવડાવવામાં આવશે તેમ સંસ્થાના અગ્રણી સંત ગુરુપ્રસાદ સ્વામીએ જણાવ્યું હતું.
કે છેલ્લા 500 વર્ષથી જે ઘડીની આપણે આતુરતાપૂર્વક રાહ જોતા હતા એ ઘડી એટલે અયોધ્યામાં રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ એમ. એટલે એ પણ એક સાથે 2 લાખ ભક્તો ત્યાં હનુમાન ચાલીસાનો પાઠ કરે, 2 લાખ ભક્તો એક સાથે પાદુકાનું પૂજન કરવાનું, દર્શન કરવાનું સદભાગ્ય પ્રાપ્ત થાય અને બધા સંકલ્પબદ્ધ થાય કે 2 લાખ ઘરોમાં એ દિવસે 22મી જાન્યુઆરીએ જ્યારે ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા થતી હોય ત્યારે પોતાના ઘરને દીપોત્સવી તરીકે મનાવે.
આમ પ્રબોધ સ્વામી જૂથ વિવાદના વર્ષ બાદ પ્રથમ વખત ભક્તિના માર્ગે શક્તિ પ્રદર્શન કરશે. સોખડા સ્વામિનારાયણ મંદિર વિવાદ બાદ અલગ થયેલું પ્રબોધ સ્વામી જૂથ કરશે શક્તિ પ્રદર્શન. જી હા, ahmedabad આંગણે એક દિવસના સામૈયા સ્વરૂપે પ્રબોધ સ્વામી જૂથ શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યું છે. પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવના સ્થળે ઓગણજ નજીક પ્રબોધ સ્વામી જૂથ દ્વારા હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરાયું છે. 7મી જાન્યુઆરી એક દિવસના સામૈયામાં દેશ વિદેશના લાખો હરિભક્તો આ યુવા મહોત્સવના સહભાગી બનશે. યુવાઓમાં ચેતના જાગે, યુવાઓ વ્યસન મુક્ત થાય તેવા હેતુ સાથે હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવ દરમિયાન 2 લાખ દીવડાની મહાઆરતી કરવામાં આવશે અને સાચી પ્રભુ ભક્તિ, ગુરુ ભક્તિ અને રાષ્ટ્રભક્તિના દર્શન પણ કરાવાશે.
સ્વામીજીની અનુવૃત્તિની ભક્તિની કન્ટિન્યુટી માટે આ વખતે 7મી જાન્યુઆરીએ ઓગણજ સર્કલ પાસે અમે હરિપ્રબોધમ યુવા મહોત્સવ ઉજવી રહ્યા છે. યુવા સમાજની સાચી સેવા ભક્તિ થાય, યુવા સમાજના જીવનમાં પ્રભુભક્તિ, ગુરુભક્તિ અને રાષ્ટ્રભક્તિનો સુભગ સમન્વય થાય એ મંગલકારી ભાવનાથી આ સમય ઉજવી રહ્યા છે.
તો અયોધ્યામાં રામલલ્લાના બિરાજમાનની પૂર્વ સંધ્યાએ હરિપ્રબોધમ યુવા મહોત્સવમાં 2 લાખ ભક્તો સામૂહિક હનુમાન ચાલીસાના પાઠ પણ કરશે. સાથે જ પાદુકા પૂજનનો પણ મહાકાર્યક્રમ યોજાશે. તો હરિપ્રબોધમ યુવા મહોત્સવ દરમિયાન 1 લાખ ભક્તો વૃક્ષારોપણ અને તેના જતનનો સંકલ્પ લેશે. એટલું જ નહીં, અંગદાન અને રક્તદાનનો અહીં સંકલ્પ લેવડાવવામાં આવશે તેમ સંસ્થાના અગ્રણી સંત ગુરુપ્રસાદ સ્વામીએ જણાવ્યું હતું.
કે છેલ્લા 500 વર્ષથી જે ઘડીની આપણે આતુરતાપૂર્વક રાહ જોતા હતા એ ઘડી એટલે અયોધ્યામાં રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ એમ. એટલે એ પણ એક સાથે 2 લાખ ભક્તો ત્યાં હનુમાન ચાલીસાનો પાઠ કરે, 2 લાખ ભક્તો એક સાથે પાદુકાનું પૂજન કરવાનું, દર્શન કરવાનું સદભાગ્ય પ્રાપ્ત થાય અને બધા સંકલ્પબદ્ધ થાય કે 2 લાખ ઘરોમાં એ દિવસે 22મી જાન્યુઆરીએ જ્યારે ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા થતી હોય ત્યારે પોતાના ઘરને દીપોત્સવી તરીકે મનાવે.
આમ પ્રબોધ સ્વામી જૂથ વિવાદના વર્ષ બાદ પ્રથમ વખત ભક્તિના માર્ગે શક્તિ પ્રદર્શન કરશે. સોખડા સ્વામિનારાયણ મંદિર વિવાદ બાદ અલગ થયેલું પ્રબોધ સ્વામી જૂથ કરશે શક્તિ પ્રદર્શન. જી હા, ahmedabad આંગણે એક દિવસના સામૈયા સ્વરૂપે પ્રબોધ સ્વામી જૂથ શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યું છે. પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવના સ્થળે ઓગણજ નજીક પ્રબોધ સ્વામી જૂથ દ્વારા હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરાયું છે. 7મી જાન્યુઆરી એક દિવસના સામૈયામાં દેશ વિદેશના લાખો હરિભક્તો આ યુવા મહોત્સવના સહભાગી બનશે. યુવાઓમાં ચેતના જાગે, યુવાઓ વ્યસન મુક્ત થાય તેવા હેતુ સાથે હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવ દરમિયાન 2 લાખ દીવડાની મહાઆરતી કરવામાં આવશે અને સાચી પ્રભુ ભક્તિ, ગુરુ ભક્તિ અને રાષ્ટ્રભક્તિના દર્શન પણ કરાવાશે.
સ્વામીજીની અનુવૃત્તિની ભક્તિની કન્ટિન્યુટી માટે આ વખતે 7મી જાન્યુઆરીએ ઓગણજ સર્કલ પાસે અમે હરિપ્રબોધમ યુવા મહોત્સવ ઉજવી રહ્યા છે. યુવા સમાજની સાચી સેવા ભક્તિ થાય, યુવા સમાજના જીવનમાં પ્રભુભક્તિ, ગુરુભક્તિ અને રાષ્ટ્રભક્તિનો સુભગ સમન્વય થાય એ મંગલકારી ભાવનાથી આ સમય ઉજવી રહ્યા છે.
તો અયોધ્યામાં રામલલ્લાના બિરાજમાનની પૂર્વ સંધ્યાએ હરિપ્રબોધમ યુવા મહોત્સવમાં 2 લાખ ભક્તો સામૂહિક હનુમાન ચાલીસાના પાઠ પણ કરશે. સાથે જ પાદુકા પૂજનનો પણ મહાકાર્યક્રમ યોજાશે. તો હરિપ્રબોધમ યુવા મહોત્સવ દરમિયાન 1 લાખ ભક્તો વૃક્ષારોપણ અને તેના જતનનો સંકલ્પ લેશે. એટલું જ નહીં, અંગદાન અને રક્તદાનનો અહીં સંકલ્પ લેવડાવવામાં આવશે તેમ સંસ્થાના અગ્રણી સંત ગુરુપ્રસાદ સ્વામીએ જણાવ્યું હતું.
કે છેલ્લા 500 વર્ષથી જે ઘડીની આપણે આતુરતાપૂર્વક રાહ જોતા હતા એ ઘડી એટલે અયોધ્યામાં રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ એમ. એટલે એ પણ એક સાથે 2 લાખ ભક્તો ત્યાં હનુમાન ચાલીસાનો પાઠ કરે, 2 લાખ ભક્તો એક સાથે પાદુકાનું પૂજન કરવાનું, દર્શન કરવાનું સદભાગ્ય પ્રાપ્ત થાય અને બધા સંકલ્પબદ્ધ થાય કે 2 લાખ ઘરોમાં એ દિવસે 22મી જાન્યુઆરીએ જ્યારે ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા થતી હોય ત્યારે પોતાના ઘરને દીપોત્સવી તરીકે મનાવે.
આમ પ્રબોધ સ્વામી જૂથ વિવાદના વર્ષ બાદ પ્રથમ વખત ભક્તિના માર્ગે શક્તિ પ્રદર્શન કરશે. સોખડા સ્વામિનારાયણ મંદિર વિવાદ બાદ અલગ થયેલું પ્રબોધ સ્વામી જૂથ કરશે શક્તિ પ્રદર્શન. જી હા, ahmedabad આંગણે એક દિવસના સામૈયા સ્વરૂપે પ્રબોધ સ્વામી જૂથ શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યું છે. પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવના સ્થળે ઓગણજ નજીક પ્રબોધ સ્વામી જૂથ દ્વારા હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરાયું છે. 7મી જાન્યુઆરી એક દિવસના સામૈયામાં દેશ વિદેશના લાખો હરિભક્તો આ યુવા મહોત્સવના સહભાગી બનશે. યુવાઓમાં ચેતના જાગે, યુવાઓ વ્યસન મુક્ત થાય તેવા હેતુ સાથે હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવ દરમિયાન 2 લાખ દીવડાની મહાઆરતી કરવામાં આવશે અને સાચી પ્રભુ ભક્તિ, ગુરુ ભક્તિ અને રાષ્ટ્રભક્તિના દર્શન પણ કરાવાશે.
સ્વામીજીની અનુવૃત્તિની ભક્તિની કન્ટિન્યુટી માટે આ વખતે 7મી જાન્યુઆરીએ ઓગણજ સર્કલ પાસે અમે હરિપ્રબોધમ યુવા મહોત્સવ ઉજવી રહ્યા છે. યુવા સમાજની સાચી સેવા ભક્તિ થાય, યુવા સમાજના જીવનમાં પ્રભુભક્તિ, ગુરુભક્તિ અને રાષ્ટ્રભક્તિનો સુભગ સમન્વય થાય એ મંગલકારી ભાવનાથી આ સમય ઉજવી રહ્યા છે.
તો અયોધ્યામાં રામલલ્લાના બિરાજમાનની પૂર્વ સંધ્યાએ હરિપ્રબોધમ યુવા મહોત્સવમાં 2 લાખ ભક્તો સામૂહિક હનુમાન ચાલીસાના પાઠ પણ કરશે. સાથે જ પાદુકા પૂજનનો પણ મહાકાર્યક્રમ યોજાશે. તો હરિપ્રબોધમ યુવા મહોત્સવ દરમિયાન 1 લાખ ભક્તો વૃક્ષારોપણ અને તેના જતનનો સંકલ્પ લેશે. એટલું જ નહીં, અંગદાન અને રક્તદાનનો અહીં સંકલ્પ લેવડાવવામાં આવશે તેમ સંસ્થાના અગ્રણી સંત ગુરુપ્રસાદ સ્વામીએ જણાવ્યું હતું.
કે છેલ્લા 500 વર્ષથી જે ઘડીની આપણે આતુરતાપૂર્વક રાહ જોતા હતા એ ઘડી એટલે અયોધ્યામાં રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ એમ. એટલે એ પણ એક સાથે 2 લાખ ભક્તો ત્યાં હનુમાન ચાલીસાનો પાઠ કરે, 2 લાખ ભક્તો એક સાથે પાદુકાનું પૂજન કરવાનું, દર્શન કરવાનું સદભાગ્ય પ્રાપ્ત થાય અને બધા સંકલ્પબદ્ધ થાય કે 2 લાખ ઘરોમાં એ દિવસે 22મી જાન્યુઆરીએ જ્યારે ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા થતી હોય ત્યારે પોતાના ઘરને દીપોત્સવી તરીકે મનાવે.
આમ પ્રબોધ સ્વામી જૂથ વિવાદના વર્ષ બાદ પ્રથમ વખત ભક્તિના માર્ગે શક્તિ પ્રદર્શન કરશે.
સોખડા સ્વામિનારાયણ મંદિર વિવાદ બાદ અલગ થયેલું પ્રબોધ સ્વામી જૂથ કરશે શક્તિ પ્રદર્શન. જી હા, ahmedabad આંગણે એક દિવસના સામૈયા સ્વરૂપે પ્રબોધ સ્વામી જૂથ શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યું છે. પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવના સ્થળે ઓગણજ નજીક પ્રબોધ સ્વામી જૂથ દ્વારા હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરાયું છે. 7મી જાન્યુઆરી એક દિવસના સામૈયામાં દેશ વિદેશના લાખો હરિભક્તો આ યુવા મહોત્સવના સહભાગી બનશે. યુવાઓમાં ચેતના જાગે, યુવાઓ વ્યસન મુક્ત થાય તેવા હેતુ સાથે હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવ દરમિયાન 2 લાખ દીવડાની મહાઆરતી કરવામાં આવશે અને સાચી પ્રભુ ભક્તિ, ગુરુ ભક્તિ અને રાષ્ટ્રભક્તિના દર્શન પણ કરાવાશે.
સ્વામીજીની અનુવૃત્તિની ભક્તિની કન્ટિન્યુટી માટે આ વખતે 7મી જાન્યુઆરીએ ઓગણજ સર્કલ પાસે અમે હરિપ્રબોધમ યુવા મહોત્સવ ઉજવી રહ્યા છે. યુવા સમાજની સાચી સેવા ભક્તિ થાય, યુવા સમાજના જીવનમાં પ્રભુભક્તિ, ગુરુભક્તિ અને રાષ્ટ્રભક્તિનો સુભગ સમન્વય થાય એ મંગલકારી ભાવનાથી આ સમય ઉજવી રહ્યા છે.
તો અયોધ્યામાં રામલલ્લાના બિરાજમાનની પૂર્વ સંધ્યાએ હરિપ્રબોધમ યુવા મહોત્સવમાં 2 લાખ ભક્તો સામૂહિક હનુમાન ચાલીસાના પાઠ પણ કરશે. સાથે જ પાદુકા પૂજનનો પણ મહાકાર્યક્રમ યોજાશે. તો હરિપ્રબોધમ યુવા મહોત્સવ દરમિયાન 1 લાખ ભક્તો વૃક્ષારોપણ અને તેના જતનનો સંકલ્પ લેશે. એટલું જ નહીં, અંગદાન અને રક્તદાનનો અહીં સંકલ્પ લેવડાવવામાં આવશે તેમ સંસ્થાના અગ્રણી સંત ગુરુપ્રસાદ સ્વામીએ જણાવ્યું હતું.
કે છેલ્લા 500 વર્ષથી જે ઘડીની આપણે આતુરતાપૂર્વક રાહ જોતા હતા એ ઘડી એટલે અયોધ્યામાં રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ એમ. એટલે એ પણ એક સાથે 2 લાખ ભક્તો ત્યાં હનુમાન ચાલીસાનો પાઠ કરે, 2 લાખ ભક્તો એક સાથે પાદુકાનું પૂજન કરવાનું, દર્શન કરવાનું સદભાગ્ય પ્રાપ્ત થાય અને બધા સંકલ્પબદ્ધ થાય કે 2 લાખ ઘરોમાં એ દિવસે 22મી જાન્યુઆરીએ જ્યારે ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા થતી હોય ત્યારે પોતાના ઘરને દીપોત્સવી તરીકે મનાવે.
આમ પ્રબોધ સ્વામી જૂથ વિવાદના વર્ષ બાદ પ્રથમ વખત ભક્તિના માર્ગે શક્તિ પ્રદર્શન કરશે. સોખડા સ્વામિનારાયણ મંદિર વિવાદ બાદ અલગ થયેલું પ્રબોધ સ્વામી જૂથ કરશે શક્તિ પ્રદર્શન. જી હા, ahmedabad આંગણે એક દિવસના સામૈયા સ્વરૂપે પ્રબોધ સ્વામી જૂથ શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યું છે. પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવના સ્થળે ઓગણજ નજીક પ્રબોધ સ્વામી જૂથ દ્વારા હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરાયું છે. 7મી જાન્યુઆરી એક દિવસના સામૈયામાં દેશ વિદેશના લાખો હરિભક્તો આ યુવા મહોત્સવના સહભાગી બનશે. યુવાઓમાં ચેતના જાગે, યુવાઓ વ્યસન મુક્ત થાય તેવા હેતુ સાથે હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવ દરમિયાન 2 લાખ દીવડાની મહાઆરતી કરવામાં આવશે અને સાચી પ્રભુ ભક્તિ, ગુરુ ભક્તિ અને રાષ્ટ્રભક્તિના દર્શન પણ કરાવાશે.
સ્વામીજીની અનુવૃત્તિની ભક્તિની કન્ટિન્યુટી માટે આ વખતે 7મી જાન્યુઆરીએ ઓગણજ સર્કલ પાસે અમે હરિપ્રબોધમ યુવા મહોત્સવ ઉજવી રહ્યા છે. યુવા સમાજની સાચી સેવા ભક્તિ થાય, યુવા સમાજના જીવનમાં પ્રભુભક્તિ, ગુરુભક્તિ અને રાષ્ટ્રભક્તિનો સુભગ સમન્વય થાય એ મંગલકારી ભાવનાથી આ સમય ઉજવી રહ્યા છે.
તો અયોધ્યામાં રામલલ્લાના બિરાજમાનની પૂર્વ સંધ્યાએ હરિપ્રબોધમ યુવા મહોત્સવમાં 2 લાખ ભક્તો સામૂહિક હનુમાન ચાલીસાના પાઠ પણ કરશે. સાથે જ પાદુકા પૂજનનો પણ મહાકાર્યક્રમ યોજાશે. તો હરિપ્રબોધમ યુવા મહોત્સવ દરમિયાન 1 લાખ ભક્તો વૃક્ષારોપણ અને તેના જતનનો સંકલ્પ લેશે. એટલું જ નહીં, અંગદાન અને રક્તદાનનો અહીં સંકલ્પ લેવડાવવામાં આવશે તેમ સંસ્થાના અગ્રણી સંત ગુરુપ્રસાદ સ્વામીએ જણાવ્યું હતું.
કે છેલ્લા 500 વર્ષથી જે ઘડીની આપણે આતુરતાપૂર્વક રાહ જોતા હતા એ ઘડી એટલે અયોધ્યામાં રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ એમ. એટલે એ પણ એક સાથે 2 લાખ ભક્તો ત્યાં હનુમાન ચાલીસાનો પાઠ કરે, 2 લાખ ભક્તો એક સાથે પાદુકાનું પૂજન કરવાનું, દર્શન કરવાનું સદભાગ્ય પ્રાપ્ત થાય અને બધા સંકલ્પબદ્ધ થાય કે 2 લાખ ઘરોમાં એ દિવસે 22મી જાન્યુઆરીએ જ્યારે ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા થતી હોય ત્યારે પોતાના ઘરને દીપોત્સવી તરીકે મનાવે.
આમ પ્રબોધ સ્વામી જૂથ વિવાદના વર્ષ બાદ પ્રથમ વખત ભક્તિના માર્ગે શક્તિ પ્રદર્શન કરશે. સોખડા સ્વામિનારાયણ મંદિર વિવાદ બાદ અલગ થયેલું પ્રબોધ સ્વામી જૂથ કરશે શક્તિ પ્રદર્શન. જી હા, ahmedabad આંગણે એક દિવસના સામૈયા સ્વરૂપે પ્રબોધ સ્વામી જૂથ શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યું છે. પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવના સ્થળે ઓગણજ નજીક પ્રબોધ સ્વામી જૂથ દ્વારા હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરાયું છે. 7મી જાન્યુઆરી એક દિવસના સામૈયામાં દેશ વિદેશના લાખો હરિભક્તો આ યુવા મહોત્સવના સહભાગી બનશે. યુવાઓમાં ચેતના જાગે, યુવાઓ વ્યસન મુક્ત થાય તેવા હેતુ સાથે હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવ દરમિયાન 2 લાખ દીવડાની મહાઆરતી કરવામાં આવશે અને સાચી પ્રભુ ભક્તિ, ગુરુ ભક્તિ અને રાષ્ટ્રભક્તિના દર્શન પણ કરાવાશે.
સ્વામીજીની અનુવૃત્તિની ભક્તિની કન્ટિન્યુટી માટે આ વખતે 7મી જાન્યુઆરીએ ઓગણજ સર્કલ પાસે અમે હરિપ્રબોધમ યુવા મહોત્સવ ઉજવી રહ્યા છે. યુવા સમાજની સાચી સેવા ભક્તિ થાય, યુવા સમાજના જીવનમાં પ્રભુભક્તિ, ગુરુભક્તિ અને રાષ્ટ્રભક્તિનો સુભગ સમન્વય થાય એ મંગલકારી ભાવનાથી આ સમય ઉજવી રહ્યા છે.
તો અયોધ્યામાં રામલલ્લાના બિરાજમાનની પૂર્વ સંધ્યાએ હરિપ્રબોધમ યુવા મહોત્સવમાં 2 લાખ ભક્તો સામૂહિક હનુમાન ચાલીસાના પાઠ પણ કરશે. સાથે જ પાદુકા પૂજનનો પણ મહાકાર્યક્રમ યોજાશે. તો હરિપ્રબોધમ યુવા મહોત્સવ દરમિયાન 1 લાખ ભક્તો વૃક્ષારોપણ અને તેના જતનનો સંકલ્પ લેશે. એટલું જ નહીં, અંગદાન અને રક્તદાનનો અહીં સંકલ્પ લેવડાવવામાં આવશે તેમ સંસ્થાના અગ્રણી સંત ગુરુપ્રસાદ સ્વામીએ જણાવ્યું હતું.
કે છેલ્લા 500 વર્ષથી જે ઘડીની આપણે આતુરતાપૂર્વક રાહ જોતા હતા એ ઘડી એટલે અયોધ્યામાં રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ એમ. એટલે એ પણ એક સાથે 2 લાખ ભક્તો ત્યાં હનુમાન ચાલીસાનો પાઠ કરે, 2 લાખ ભક્તો એક સાથે પાદુકાનું પૂજન કરવાનું, દર્શન કરવાનું સદભાગ્ય પ્રાપ્ત થાય અને બધા સંકલ્પબદ્ધ થાય કે 2 લાખ ઘરોમાં એ દિવસે 22મી જાન્યુઆરીએ જ્યારે ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા થતી હોય ત્યારે પોતાના ઘરને દીપોત્સવી તરીકે મનાવે.
આમ પ્રબોધ સ્વામી જૂથ વિવાદના વર્ષ બાદ પ્રથમ વખત ભક્તિના માર્ગે શક્તિ પ્રદર્શન કરશે. સોખડા સ્વામિનારાયણ મંદિર વિવાદ બાદ અલગ થયેલું પ્રબોધ સ્વામી જૂથ કરશે શક્તિ પ્રદર્શન. જી હા, ahmedabad આંગણે એક દિવસના સામૈયા સ્વરૂપે પ્રબોધ સ્વામી જૂથ શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યું છે. પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવના સ્થળે ઓગણજ નજીક પ્રબોધ સ્વામી જૂથ દ્વારા હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરાયું છે. 7મી જાન્યુઆરી એક દિવસના સામૈયામાં દેશ વિદેશના લાખો હરિભક્તો આ યુવા મહોત્સવના સહભાગી બનશે. યુવાઓમાં ચેતના જાગે, યુવાઓ વ્યસન મુક્ત થાય તેવા હેતુ સાથે હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવ દરમિયાન 2 લાખ દીવડાની મહાઆરતી કરવામાં આવશે અને સાચી પ્રભુ ભક્તિ, ગુરુ ભક્તિ અને રાષ્ટ્રભક્તિના દર્શન પણ કરાવાશે.
સ્વામીજીની અનુવૃત્તિની ભક્તિની કન્ટિન્યુટી માટે આ વખતે 7મી જાન્યુઆરીએ ઓગણજ સર્કલ પાસે અમે હરિપ્રબોધમ યુવા મહોત્સવ ઉજવી રહ્યા છે. યુવા સમાજની સાચી સેવા ભક્તિ થાય, યુવા સમાજના જીવનમાં પ્રભુભક્તિ, ગુરુભક્તિ અને રાષ્ટ્રભક્તિનો સુભગ સમન્વય થાય એ મંગલકારી ભાવનાથી આ સમય ઉજવી રહ્યા છે.
તો અયોધ્યામાં રામલલ્લાના બિરાજમાનની પૂર્વ સંધ્યાએ હરિપ્રબોધમ યુવા મહોત્સવમાં 2 લાખ ભક્તો સામૂહિક હનુમાન ચાલીસાના પાઠ પણ કરશે. સાથે જ પાદુકા પૂજનનો પણ મહાકાર્યક્રમ યોજાશે. તો હરિપ્રબોધમ યુવા મહોત્સવ દરમિયાન 1 લાખ ભક્તો વૃક્ષારોપણ અને તેના જતનનો સંકલ્પ લેશે. એટલું જ નહીં, અંગદાન અને રક્તદાનનો અહીં સંકલ્પ લેવડાવવામાં આવશે તેમ સંસ્થાના અગ્રણી સંત ગુરુપ્રસાદ સ્વામીએ જણાવ્યું હતું.
કે છેલ્લા 500 વર્ષથી જે ઘડીની આપણે આતુરતાપૂર્વક રાહ જોતા હતા એ ઘડી એટલે અયોધ્યામાં રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ એમ. એટલે એ પણ એક સાથે 2 લાખ ભક્તો ત્યાં હનુમાન ચાલીસાનો પાઠ કરે, 2 લાખ ભક્તો એક સાથે પાદુકાનું પૂજન કરવાનું, દર્શન કરવાનું સદભાગ્ય પ્રાપ્ત થાય અને બધા સંકલ્પબદ્ધ થાય કે 2 લાખ ઘરોમાં એ દિવસે 22મી જાન્યુઆરીએ જ્યારે ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા થતી હોય ત્યારે પોતાના ઘરને દીપોત્સવી તરીકે મનાવે.
આમ પ્રબોધ સ્વામી જૂથ વિવાદના વર્ષ બાદ પ્રથમ વખત ભક્તિના માર્ગે શક્તિ પ્રદર્શન કરશે.
સોખડા સ્વામિનારાયણ મંદિર વિવાદ બાદ અલગ થયેલું પ્રબોધ સ્વામી જૂથ કરશે શક્તિ પ્રદર્શન. જી હા, ahmedabad આંગણે એક દિવસના સામૈયા સ્વરૂપે પ્રબોધ સ્વામી જૂથ શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યું છે. પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવના સ્થળે ઓગણજ નજીક પ્રબોધ સ્વામી જૂથ દ્વારા હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરાયું છે. 7મી જાન્યુઆરી એક દિવસના સામૈયામાં દેશ વિદેશના લાખો હરિભક્તો આ યુવા મહોત્સવના સહભાગી બનશે. યુવાઓમાં ચેતના જાગે, યુવાઓ વ્યસન મુક્ત થાય તેવા હેતુ સાથે હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવ દરમિયાન 2 લાખ દીવડાની મહાઆરતી કરવામાં આવશે અને સાચી પ્રભુ ભક્તિ, ગુરુ ભક્તિ અને રાષ્ટ્રભક્તિના દર્શન પણ કરાવાશે.
સ્વામીજીની અનુવૃત્તિની ભક્તિની કન્ટિન્યુટી માટે આ વખતે 7મી જાન્યુઆરીએ ઓગણજ સર્કલ પાસે અમે હરિપ્રબોધમ યુવા મહોત્સવ ઉજવી રહ્યા છે. યુવા સમાજની સાચી સેવા ભક્તિ થાય, યુવા સમાજના જીવનમાં.